નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના તેતરીયા ગામે લગ્ન થયા પછીની અનોખી રીતે વરને અને કન્યાને પગે પડાવતા આદિવાસી પરિવારના સદસ્યો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના તેતરીયા ગામે તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસના રોજ માધુભાઈ માન્યાભાઈ ડામોરના સુપુત્ર ધનરાજભાઈ માધુભાઈ ડામોરના લગ્ન તારીખ ચાર ચાર બે હજાર ચોવીસના રોજ પાવડી ગામે ભાભોર પરિવારમાં થતા આજરોજ આદિવાસી સમાજના રીત રિવાજ મુજબ લગ્નના પ્રથમ આણું લેવા માટે પાવડી ગામના કન્યા પક્ષના આવેલ અને આદિવાસીઓની રૂઢિ અને પ્રથા મુજબ પ્રથમ આણા વખતે આણું વડાવતા વખત પહેલા વર પક્ષના કુટુંબીજનો, સગા સંબંધીઓ મળી અને પગે અડી પડી અને વડીલોના આશીર્વાદ મેળવતા જોવા મળ્યા હતા અને કન્યાને રોકડ રકમ ગાય ભેંસનું દાન કરતા જોવા મળ્યા હતા. હાલ લોકસભાની ચૂંટણીનો માહોલ પણ ધીરે ધીરે જામતો જાય છે અને સાથે સાથે લગ્નનો માહોલ પણ જામી રહ્યો છે. આમાં કાર્યક્રમ ધર્મની રીત રિવાજ મુજબ પ્રથમ આણું પરત કન્યાનું તેમજ પિતાના ઘરે મોકલતા પહોલા આદિવાસીની વિધિવત રૂઢિ અને પ્રથા મુજબ પગે પડાવી અને વરકન્યા અને વડીલોના આશીર્વાદ મેળવતા જોવા મળ્યા હતા. ત્યારબાદ વરકન્યાને દીવો પ્રગટાવી અને કાર્યક્રમ શરૂ કરી અને પૂર્ણાહુતિમાં કળશમાં લીધેલ પાણીને આંબા લીમડાને અર્પણ કરવામાં આવ્યું હતું અને પ્રથમ આણું વળાવવાનો કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Dahod.
સંવાદદાતા એ રહ્યો.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા શીખ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયાની આજે આઈ સેવન ન્યૂઝ ટીમ તેતરિયા મુકામે માધુભાઈ માન્યાભાઈ ડામોર નેતા જે ધનરાજ અને લીલા કુમારીનું જે લગ્ન છે, એ લગ્ન પત્યા પછી જે જેને આ આદિવાસી સમાજની અંદર જેને બે સામે સામેના પક્ષ મળીને આ જેને આ વર અને કન્યાને જે પૂર્ણાહુતિ કે જે આણું લેવા આવ્યા અને આણું લેતાની સાથે સમાજના આગેવાનો અને સગા સંબંધીઓ અને તેમના પરિવાર કુટુંબીજનો જેને આ શું કહેવાય કે જે પૂર્ણાહુતિની જે વિધિ કરવામાં આવી છે, જે રૂઢિ પ્રથા મુજબ જે વિધિ કરી છે, તમામ લોકો એમને મળ્યા, એમને જે વર કન્યા તેમને નમસ્કાર કર્યા, આશીર્વાદ મેળવ્યા. આશીર્વાદ મેળવીને તેમને આ આ યુગની અંદર તેમનું જોડું અમર રહે, સારી બુદ્ધિ સારી સમજ આપે એના માટે સૌએ આશીર્વાદ આપીને આજે આ કાર્યક્રમ પૂર્ણાહુતિ કરીને આ વરને ત્યાંથી જે કન્યાને તેમના પરિવાર પાવડી ગામના જે ભાભોર પરિવાર વાળા આજે અહીંથી આણું લઈ જવાના છે, ત્યારે આ આઈ સેવન ન્યૂઝ ગુજરાતીએ તેમની મુલાકાત લઈને આ રૂઢિ પ્રથા મુજબ તેમના પરિવારની જે આજની જે ભૂમિકા છે, આ આજનો જે કાર્યક્રમ છે એને હાઇલાઇટ કરી અને સૌને આ ઉજાગર કરતો આ વાતનો કાર્યક્રમ છે. તો આ કાર્યક્રમની અંદર આ વર કન્યાને આઈ સેવન ન્યૂઝ તરફથી અમે શુભકામના પાઠવીએ છીએ. તેમની તેમનું જીવન સારું સફળ નીવડે એ માટેના આશીર્વાદ આપી આ આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંહભાઈ બારિયા, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.